ઓ મિત્રો, તો આપણે સવાર સવારમાં નીકળી જાય ગાડી લઈને. જો આ ચાવી સાત વાગ્યા, કેટલા રિયલમાં સાત વાગ્યા. એની માને યાર ઘડિયાળ ભૂલી ગયો, ભારે કરીને હાથમાં પહેરવાનું ઘડિયાળ ભૂલી ગયો, પાછું જવું પડશે. આમ જો વરસાદ જો અંધારો આવી ગયો સવારમાં વહેલા સાત વાગ્યા. એટલે હું ઘડિયાળ લેતો હું ગઈશ. આ બીજી વાગ્યો ને સાત સોત વાગી ગયો, સોત. હા, લોકેશન. મિત્રો, તમે બધા મજા મજામાં જ હશો, હું પણ મજામાં, તો તમે પણ મજામાં. તો જો આજનો મારો નવો બ્લોગ, તો જોવો કાશ, ચલો જુઓ. આ ઘડી ખોટી નહીં બતાડે ને, જોવો સાત બાકી વાતાવરણ જુઓ શાંત. મિત્રો, તો એ ચાલે જ આપણે ગામવાળા રોડે, ગામ પીપોદરા ગામ. વરસાદ આવે એવું હજુ પણ અહીં લાગતો નથી, કદાચ આવે તો એ નક્કી નહીં વરસાદ આવે કે ન આવે. એવો કાળા કાળા વાદળા તો હે, પણ નક્કી નહીં, કોઈ વસ્તુની ગેરંટી બેરંટી નહીં કે આવે કે ન આવે, એવું કાંઈ નક્કી નહીં. હજી આઠ નથી વાગ્યા. તો તમે જોવો મારો બ્લોગ આજનો, રેડી જોવો. ચલો, તો સવારમાં આવો નજારો ખેતરનો. આ આપણી ગાડી. તો તમે બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં બ્લેક જો મારી સાથે બ્લોગમાં. થોડોક આગળ છું ભરવામાં, જો કદાચ હેલ્પર આવી જાય છે તો ભરશે, નકર નહીં ભરે. હેલ્પર આવે આઠ વાગે. તો તમે બન્યા રહેજો તો આવજો મારા બ્લોગમાં, જોડાઈ રહ્યો ગાઈસ, પબ્લિક જનતા. થોડાક જ દૂર છે એવી ભરવામાં ગાડી, એટલી બધી આગું નથી, હો થોડુંક જ આગું છે. તો તમે બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં પબ્લિક જનતા. જે હોય હેલ્પર આવી ગયા છે તો ગાડી ભરાઈ જાય, નહીં આવ્યા હોય તો નહીં ભરાય, નકર આઠ વાગે ભરાય, પણ લગભગ તો આવી ગયા હોય તો. તો તમે બનાવી રહેજો મારી સાથે બ્લોગમાં. રેડી? ઓકે ગાઈસ, તો બનાવી રહ્યો. થોડાક જ આગળ છે આપણે, એટલા બધા આગળ છે નહીં કે આપણે ભરવાનું આવી જાય, વાર નહીં લાગે એટલી બધી ગાઈસ. સવારમાં વહેલા આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો. બોલો, આજ તો આપણો દી સારો જ આવે. આજ આખો દિવસ તમને બતાડું ક્યાં ક્યાં ભરવું, ક્યાં નહીં, ક્યાં જાવું, ક્યાં નહીં જતો, એવું બધું બતાડું. ઓકે, તો તમે બનાવી રહેજો મારી સાથે બ્લોગમાં. ચલો, મેનેજર બેઠો તો હે, પણ હવે હેલ્પર આવી ગયા હોય તો. તો તમે બને રહો મારી સાથે બ્લોગમાં. ચલો મિત્રો, એક મેનેજર બેઠો હે, જો કદાચ ભરાઈ જાય તો ભરાઈ જાય, નકર પછી જય હિન્દ જય ભારત. ચલો ભાઈ આવી ગયા ભાઈ, ક્યાં નો આવે. હાલો આપણે બંને. વાવ બ્યુટીફુલ. મિત્રો વરસાદ એવો આવ્યો, આપણી ગાડી ભરાઈ ગઈ. ઓ ભાઈ જોઈ લ્યો, પછી કહેતા નહીં કે બતાડતો નથી. જો આ ભરાઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું ભરાય ભરાય. બાકી વરસાદ આવે એવું થઈ ગયું ઓલી બાજુ, આ બાજુ ખુલ્લું હોય, ગરમી થાય એટલે લગભગ આવશે. તો નીકળવું આપણે ફટાફટ, ખાલી કરીએ વરસાદ આવે પહેલાં. ચલો હેન્ડ બ્રેક ઉતારો और ये पहला गेट डालो, क्लच छोड़ो और निकलो. તો ચલો ગાઈસ ભરી નીકળી જઈએ આપણે, એમાં ઉપાધિ ન કરતા. હજી આ ખાલી કરીને આવી બીજો ભરી લેવી ને, આનો નહીં ભરવાનો પણ બીજાનો ભરવાનો. અહીંયા જ આવવાનું હોય, આ બાજુ આમ જવાનું છે. વરસાદ આવે એ પહેલાં નહીં રેવી આપણે. જો અહીંયા મેચ ચાલતી હતી વચમાં, પતી ગયું ને બધું. તો તમે બન્યા રહેજો. ચલો મિત્રો બ્લોગમાં જો વરસાદ આવે એવું થઈ ગયું હોય હવા. મિત્રો તો આપણે ખાલી કરીને વી આવ્યા. કાવ આગળ જાય, કાવ કાવ. તો વરસાદ આવશે ખરી હો, કેમ કે ગરમી એટલી અને થોડુંક છે વરસાદ જેવું, કાળું કાળું થઈ ગયું વરસાદ જેવું, તો એવું લાગે આવશે, પણ મને એવું લગભગ નથી લાગતું નહીં આવે. આવી જાય તો મજા આવે, ન આવે તો નથી મજા, એવું છે બેમાં. તો આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા ને આપણે જઈએ બીજો ફેરો બોલાવવાનો ભરવા બોલાવ.
તો તમે જોડાઈ રહો મારી સાથે, બ્લોગમાં જોડાઈ રહો. હવે આપણે ડાયરેક્ટ એ ગાડી ભરાઈ જાય ને પછી જ મળીશું, ત્યાં સુધી મળીશું જ નહીં, કેમ કે ટાઈમ is money. તો મિત્રો, મજા મજામાં. જો આપણે બીજો ફેરો ભરવા આવી ગયા છીએ. એક મસ્ત લોકેશન બતાડું તમને. આમ નહેર છે, વાડી છે, બધું છે, ટોટલ વસ્તુ છે. ગેટ એક બંધ ન હોય તો સારું છે, નકર કાંઈ નહીં જોવા મળે. અહીંયા જો તિખારા થાય. હા, આવો લાઇટ હે, લાઇટ લાઇટના સમજો કેટલો સુનસાન એરિયો ભાઈ. અહીંયા કોઈ કંપની નથી ને એટલે સુનસાન હે, નકર અહીંયા તમને અવાજ તો આવે. જો અહીંયા ઓલું થઈ ગયું મને, જો અહીંયા અવાજ આવે વાયરનો, જો અહીંયા ઉપર. તો તમને લોકેશન જો તમે આજુબાજુ બગીચો બગીચો જ હશે, ફાર્મ હાઉસ, બીજું કાંઈ જોવા નહીં મળે બગીચા સિવાય. સુનસાન એરિયો છે હાવ એટલે હાવ. હવે અહીંયા ગેટ ટપવો પડશે એ જ તે મારે, બીજું કાંઈ નહીં. જો અહીંયા ગેટ બંધ તો ગેટ ટપી નાખવી. ના ના, ગેટ ટપવાની જરૂર નહીં પડે, કેમ કે આગળ માર્યો એટલે વાંધો નહીં આવે. તો તમે ખાલી બ્લોગમાં બનાવી રહ્યો ગાય, જનતા પબ્લિક. બંધ કરી દો. चलो चलो, नहर दिखाता आपको, नहर बड़ी सी नहर है। चलो बना रहना ब्लॉग में। જો લો હમ ફાર્મ હાઉસ, તમારે નાવા સુવિધા, ખાવા પીવાની બધું ટોટલ વસ્તુ મળી જાય. જઈશું એમ આપ દીકો કે આપણે પગથી જઈશું. આ રોડ છે અને આ રોડ ઇકો આવે અને ઓલા આપણે ચાલુ થાય ને યાર, આપણે કેમેરો સાફ કરવા આમ જતી રહે. હું તમને ક્યારેક ક્યારેક નેર દેખાડું, મારા બ્લોગમાં જોઈએ છે. આમ ઓલા આમ એ બાજુ નેર જતી રહે, આમથી નેર આવે, આમથી આવે આમ જતી રહે. એક ટ્રક જાય તે ઓલી બાજુ નેર ને ઓલી બાજુ આ બધું ફાર્મ હાઉસ છે, એવું બધું વગેરે વગેરે, ફાર્મ હાઉસ વગેરે. બાકી આમાં છે આ બગીચો છે. જો આવું છે બધું મિત્રો, બીજું કંઈ છે નહીં ખાસ. જે છે આ કલકત્તામાં છે આપણે, કલકત્તાની બોર્ડર ઉપરથી આપણે ઊભા છે. તો તમે બને રહો, તડકો નીકળે જેવો તેવો. વરસાદ આવ્યો હતું પણ આવ્યો નહીં, તડકો નીકળી ગયો. બાકી જો જો આપણે ઉપર જો અહીંયા તડકો નીકળશે. જો ચાંદ, હા એક એવડો અહીંયા નાય હે, નાઈને જતો રહ્યો.
તડકો હમણાં વાદળ હટી જાય એટલે હમણાં તડકો થઈ ગયો, ફૂલ ભૂક્કા કાઢે એવો તડકો છે. એવડો જાય છે એ આમાં નેરમાં નેરમાં નાવા થાય હોય છે, બીજું કાંઈ કરવાનું આવ્યું હોય તો બને રહ્યો મારી સાથે બ્લોગમાં. ચલો ભાઈ, ગાડી ભરાઈ જાય એટલે કહું છું, અહીંયા ગાડી ભરાય છે, ભરાય ગાડી તો મળવી. ચલો ગાડી ભરાઈ જાય પછી તમને. ઓકે, બનાવી રહેજો મારી પાસે, મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. ચલો ગાઈસ, મળવી જનતા પબ્લિક જે બેન હોય તો. ચલો મિત્રો, મળવી આપણે. નહેરમાં રિક્ષા પડી ગયા જો, નહેરમાં પડી, નહેરમાં આખી નહેર. થોડોક પણ સારો લાગ્યો હોય, થોડોક પણ કોઈ લાઈક શેર કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, યુટ્યુબ ચેનલને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલતા નથી આવડતું, કાંઈ વાંધો નહીં, શીખી જાય છે ધીરે ધીરે. તો તમે ફટાફટ જાઓ ને મારી ચેનલને ફોલો કરી દો ફટાફટ, અને આવો બ્લોગ જોવા માટે ચેનલને ફોલો કરો. વાંચીને સારો મજા લે ચેનલને. ઓકે, એક નંબર એડિટ બેડિટ કરીને એટલે બે દી થાય એડિટ કરતા, પણ સારો એડિટ કરવો. તો ચલો, લાઈક શેર કોમેન્ટ બોલો. જય હિન્દ, જય ભારત.